ચાલુ જ રાખો.
हमारी मांगे पूरी करो, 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 हमारी मांगे पूरी કરો, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। કાંટાના ભાવ ઘટાડો, કાંટાના ભાવ ઘટાડો, કાંટાના ભાવ ઘટાડો, કાંટાના ભાવ ઘટાડો. પાણીની સુવિધા, સુવિધા કરો, પેન્ટિંગ કરો, પાણી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબી જિલ્લાનું એકમાત્ર બંદર નવલખી બંદર છે કે જ્યાં ઘણા બધા જે ટ્રકો જે છે તે ચાલે છે. ત્યારે આ ટ્રક ચાલકોને જે છે વિવિધ માંગણીઓ છે, વિવિધ માંગણી લઈને છેલ્લા 3-4 દિવસથી આ આંદોલન ચાલી રહ્યા છે. ત્યારે જેની માંગણીઓ છે, માંગણીઓ ન સંતોષ થતા આજે આ લોકોએ જે છે અહીંયા ચક્કાજામ જે છે તે કરવામાં આવ્યું છે પીપળીયા ચાર રસ્તે. પીપળીયા ચાર રસ્તે ચક્કાજામ કરતા ચારેય બાજુ, મોરબી બાજુ, આ બાજુ નવલખી બાજુ, આ બાજુ માળિયા અને આ બાજુ જામનગર બાજુના રસ્તા જે છે તે બ્લોક કરી દેવામાં આવ્યા છે. ત્યારે અહીંના જે તમારી માંગ કઈ કઈ છે?
અમારી એક તો કાંટાના, મારું નામ છે રમેશભાઈ અમીરભાઈ આહિર, ગામ મોટા દશરા, જિલ્લો મોરબી, તાલુકો માળિયા. અમારે કાંટાના ભાવ ઘટાડા વિશે જ આ આંદોલન છે, કારણ કે રોડ રસ્તા કોઈ સુવિધા છે નહીં નવલખી અંદર. નવલખી પોર્ટની અંદર નથી પાણીની વ્યવસ્થા, નથી રોડ રસ્તા, નથી કોઈ દવાખાનાની વ્યવસ્થા, જમવા માટે કેન્ટીન નથી. અનેક વખત સમસ્યા આથી થાકી અમે ગાંધીનગર લગી એટલી અરજી કરેલી છે 1.5 વર્ષ પહેલા. હજી આટલા થપ્પા મારી ઘરે પડ્યા છે. લેટર આવે છે ત્યાંથી કે તમારો લેટર મળી ગયો, લેટર મળી ગયો, કોઈ જવાબ મળતો નથી. જેથી કરી કંટાળી ન છૂટકે અમારે રોડ રસ્તા આંદોલન કરવું પડ્યું. કાલે કલેક્ટરમાં, ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં અને એસપી સાહેબને ત્યાં આવેદનપત્ર આપ્યું હતું. જેથી કરીને આજે 4 વાગે અમે ઉપવાસ આંદોલન ઉપર રોડ રસ્તા બંધ કરાવવા માટે 4 વાગે શાંતિ ગાંધી માર્ગે આ કાર્ય કરી છે. હવે એને પોઝિશનમાં જો અમારી માંગ પૂરી કરવા નહીં આવે તો અમે નવલખી તમામ ટ્રક ટ્રાન્સપોર્ટરો હડતાલ ઉપર, ભૂખ હડતાલ ઉપર ઉતરશું નવલખી ગેટે.
કેટલા ટ્રકો અહીંયા ચાલે છે, શું કહે છે?
900થી 1000 ટ્રકો ચાલે છે પર ડે. વિચાર કરો તો કાંટાના પૈસા કેવડા થયા? એક કાંટાના 450 રૂપિયા એક ગાડીના. વિચાર કરો, પર ડે એક ગાડીના 450, તો 900થી 1000 ગાડીઓ ચાલે છે તો રૂપિયા કેવડા?
કાંટા ટૂંકમાં કરવા માટે 450 રૂપિયા.
અમારી અનેક વાર માંગ છે. જો પોર્ટનો કાંટો હતો, અમારે ઘટો 250 રૂપિયા કરવાના છે, 450 છે એમાંથી 250 કરાવવાના છે. અમે એક જ વસ્તુ કહી છીએ કે ગુજરાત મેરીટાઈમ બોર્ડનો જે કાંટો હતો એ શું કામ ઉખેડી નાખ્યો અને કેમ એ વસ્તુ કાંટો ચાલુ કરતા નથી? બસ અમારી આ વધારે એક માંગણી છે.
કેનો કાંટો ચાલુ?
અત્યારે પ્રાઇવેટ કાંટા છે અંદર પોર્ટની અંદર. બહારના કાંટા અમને ચાલુ કરવામાં અમે ઘણી વખત અરજી કરી, પણ ગુજરાત મેરીટાઈમ બોર્ડ બહારનો કાંટો હલાવતી નથી, જેથી કરી નો છૂટકે અનેક વખત સમસ્યાઓ, ટ્રાફિક સમસ્યા, કોઈ પણને કાંઈ લાગી કરી જાય તો એમ્બ્યુલન્સ પણ અંદર જઈ શકતી નથી, એટલે તો ટ્રાફિક સમસ્યા થાય છે. હાલતા મજા આવે ત્યારે કાંટા બંધ થાય રિપેરિંગમાં. કોઈ પણ કાંટા માથે એનો લોડ સેલ તૂટે તો એ ડ્રાઈવર માથે એફઆઈઆર પણ થયેલી છે, કારણ કે 4.5 લાખનું લોડ સેલ તૂટી ગયું. હવે ડ્રાઈવર દરજાનો માણસ 4.5 લાખ રૂપિયા ક્યાંથી બિલ દે? એનું પણ અમારી પાસે એફઆઈઆર નકલ છે, એના માટે પણ કેસ ચાલુ છે. જેથી કરીને કંટાળી અને હવે અમે થાકી ગયા છે, એટલા માટે આ હડતાલ કરેલી છે.
ક્યાં સુધી આ હડતાલ ચાલુ રહે?
હડતાલ તો હજી કાંઈ નક્કી નથી, 10 દિવસ, 15 દિવસ, મહિનો દિવસ, જ્યાં લગી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં લગી હડતાલ આમનામ સ્વયંભૂ ચાલુ રહેશે.
એક પણ ટ્રક અત્યારે નવલખી બંદર નથી.
ના, નવલખીની અંદર એક પણ ટ્રક નહીં, બિલકુલ ખાલીથી ખમ.
અહીંયા ક્યાં સુધી ચક્કાજામ રાખ?
અહીંયા ચકાજામ જ્યાં લગી કોઈ અધિકારી ના આવે ત્યાં લગી.
ઓકે, તમે અધિકારીઓ કીધા તે અધિકારીઓ શું કીધું તમને?
અધિકારી આશ્વાસન આપે છે, કોઈ લેખિતમાં આપતા નથી. અધિકારીઓ આશ્વાસન આપે છે, લેખિતમાં કોઈ આપતું નથી. અમારે લેખિતમાં જોઈએ છે બધી વસ્તુ.
બરોબર. ત્યારે અત્યારે અહીંયા પોલીસ પણ આવી ગઈ છે અને આ ચક્કાજામ કરી દેવામાં આવ્યો છે અને બંને બાજુ 2-2 કિલોમીટર સુધીની લાઈન જે છે તે અત્યારે લાગી ગઈ છે.
અમે ગઈકાલે પોર્ટ ઓથોરિટીને જાણ કરી અને ચક્કાજામનું આયોજન કરેલું.
हाँ,
અમે કઈ અજાણતા કઈ આંદોલન ચક્કાજામ નથી કર્યું એમ.
તાજો ચોકડી બંધ કરે અને એના ન્યૂઝ में ચાલુ है હવે. વીડિયો કોલ અપા જાઓ જાઓ. હાસી નાગરિક ડ્રાઈવર હતા પગાર નતા કરતા.
કાંઈ આવી ગયા. છેલ્લા 5 વર્ષથી આ રજૂઆતો કરી, રજૂઆતો કરી, બરાબર હે.
તારે કિશોરભાઈ,
રજૂઆતોને કોઈ પણ પ્રકારનું એ લોકો
જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશોરભાઈ, શું કહેશો કિશોરભાઈ?
આજે નવલખી ટ્રક ટ્રાન્સપોર્ટ વાળા છેલ્લા 3 દિવસથી આ રાજ્ય સરકારમાં અને પોર્ટ ઓફિસરને જ્યારે રજૂઆતો કરે છે, એમની ઘણા સમયથી આ માંગણીઓ છે કે કાંટામાં બેફામ રીતે ભાવ વધારો અને બેફામ રીતે ટ્રકના માલિકો આવીને લૂંટ ચલાવે છે. કાંટાને કાંઈ પણ ખરાબી થાય તો ટ્રક માલિકો ઉપર ગુનો દાખલ કરે છે. આવી રીતે ટ્રક માલિકોને પોર્ટના જે કાંટાના સંચાલક રહ્યા એ બહુ સારી રીતે હેરાન કરે છે. છતાંય આજ 2 દિવસથી આ હડતાલ ચાલુ છે, છતાંય પોર્ટ ઓફિસરને અમે જાણ કરી અને ટ્રક એસોસિએશન જે કંઈ એમની માંગણી છે એ મોરબી જિલ્લા કોંગ્રેસ એમને સમર્થન કરે છે.
ઓકે, જિલ્લા કોંગ્રેસ જે છે તેને સમર્થન કર્યું છે. આજે ટ્રક એસોસિએશનની માંગણી છે. આ બાજુ પણ તમને લાઈન બતાવવાનો પ્રયાસ કરીશ. અત્યારે પોલીસ છે તે ચક્કાજામ હળવું કરવાનો પ્રયાસ અત્યારે કરી રહી છે.
ત્યારે બંને બાજુ તમે જોઈ શકો છો કે ટ્રકોની લાઈન જે છે તે લાંબી લાઈનો લાગી ગઈ છે. આ માળિયા બાજુથી આવતો રસ્તો છે, ત્યાં પણ ટ્રકોની લાંબી લાઈનો લાગી છે વાહનોની. સીધો જાય છે ફાટક વટીને તે આમરણ અને જામનગર બાજુનો જે રસ્તો છે. આ બાજુ નવલખી બંદર બાજુ જવાનો જે રસ્તો છે.
તમને જવાબ મળે ને, અમે હાઈવે ચક્કાજામ કરશું તો જ અમને જવાબ મળશે ને. સાહેબ, એમાં
ના, ભલે રહ્યું બંધ.
તમે તમારું કામ કરો, અમે
હા, બંધ કરો, બંધ. ત્યારે પોલીસ, કોંગ્રેસના કાર્યકરો અને ટ્રક ટ્રાન્સપોર્ટરો વચ્ચે જે છે ચકમક પણ અત્યારે જરી રહી છે.
સાંભળતું નથી અમારું. નથી ખાવા જડતું કે નથી પીવા.
ત્યારે અત્યારે અહીંયા બેસી ગયા છે.
સાહેબ, તમને ભાઈ સાહેબ કહી, સાહેબ, તમને ભાઈ સાહેબ કહી, અમને આ કાર્ય કરવા દ્યો. અમે થાકી ગયા રજૂઆત કરી કરી, કોઈ સાંભળતું નથી અમારું. અમે થાકી ગયા સાહેબ, થાકી ગયા સાહેબ. રોજી રોટી છે.
ત્યારે અત્યારે તો આ ચક્કાજામનું આંદોલન ચાલુ છે અને પોલીસ જે છે તે વિખેરવા માટે મથી રહી છે. ત્યારે આગામી સમયમાં શું થાય છે તે પણ જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ આભાર.